જી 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 જીવી બા. જી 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 જીવી બા. જી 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 જીવી બા.
જો જીવી, આપણી ઘીરે મહેમાન આવે છે ને, તો તું એને હાચવી લેજે.
હા.
પાવડો રિપેર કરાવવાનો છે એટલે હું વાડીએ લેવા જાઉં છું.
ભલે ભલે. હેલો, જીવી સ્પીકિંગ.
એ હું જીવતી બોલું છું.
એ જીવતી હોય તો જ બોલે ને. બોલ બોલ, ઘણા દિવસે મોટી બેનની યાદ આવી હે?
એ જીવી, તારે ત્યાં જે મહેમાન આવે છે ને, એ ગુંદરિયા મહેમાન છે, ગુંદરિયા.
હા?
મારે ત્યાં 15 દી રોકાણા. એ બધાયનું પરબારું કરે છે. મફતિયા છે, મફતિયા.
હારું તે ફોન કરી દીધો. હવે જો એની મજા. આવી ગયા લાગે છે. હવે પછી વાત કરીશું. એ ખુલ્લું જ છે, આવી જાઓ.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો આવો. ધન ઘડી ધન ભાગ, અમારા ઘરે તમારા પગલા પડ્યા.
ઈ અહીંયા તો બહુ મજા આવશે. આપણે મહિનો ખેંચી લેશું.
હું કીધું?
એ કાંઈ નહીં. મારા આતા નથી દેખાતા. અરે અરે, કેમ, શું થયું માજી?
તમારા આતાનું મગજ ચસકી ગયું છે બેન.
હે?
હા.
તો એ શું કરે છે?
મારા ઘરે જે કોઈ મહેમાન આવે ને, એને પાવડે પાવડે મારે છે.
હે?
હા.
તો અત્યારે ક્યાં છે?
હા.
વાડીએ પાવડો લેવા ગયા છે.
હા, આ પેલા ક્યાંય આવું થયું છે?
ગઈકાલે બે મહેમાન આવ્યા હતા, અસલ તમારી જેવા ડાયા ડમરા. એના હારું મેં ભજીયા બનાવ્યા, પણ તમારા હાથાએ આવી એને પાવડે પાવડે એની ચટણી બનાવી નાખી હો.
અરે,
સારું કીધું તમે કહી દીધું.
હા હો.
હવે રામ રામ, નીકળીએ છીએ.
એ મારા હા, ચા તો પીતા જાઓ.
ચા તો પી લઈ. ભલે બા, બનાવ.
દૂધવાળી બનાવું કે કાવો?
કાવો તો પીએ જ છીએ. આજે દૂધ હોય ઠ ઠ ઠ ઠપકારીએ.
મીઠી બનાવું કે મોળી?
મોળી તો પીએ જ છીએ. આજે મીઠી ઠપકારીએ.
તો પછી હું સૂંઠ નાખું કે આદુ?
કોરી ખાટ તો પીએ જ છીએ, આજે આદુવાળી ઠપકારીએ.
રકાબીમાં આપું કે કપમાં?
રકાબીમાં તો પીએ જ છીએ, આજે કપમાં ઠપકારીએ.
કાચનો કપ કે સ્ટીલનો કપ?
કાચના કપમાં તો પીએ જ છીએ, આજે સ્ટીલમાં ઠપકારીએ. અરે વાહ માજી, તમે તો જાદુગર! 2 સેકન્ડમાં ચા બનાવી.
હે, આ તો ખાલી છે.
ભરેલી તો પીધી હશે, આજ ખાલી ઠ ઠ ઠપકારો.
એ જલ્દી બાયણું ખોલ, આ મહેમાન આવ્યા છે કે નહીં?
ભાગો ભાગો.
ભાગો.
એ ખોલું, તમારા હાથમાં હું છે?
એ કીધું તો ખરું, પાવડો છે.
એ કહું છું ભાગો હવે. એ હા, સમજી ગઈ, ભાગો હવે.
ભાગો.
મહેમાન આવ્યા તા?
આવ્યા ને વયા ગયા.
કેમ?
આવ્યા ત્યારના પાવડો પાવડો કરતા હતા.
તો આપી દેવાય ને પાવડો.
તો હજી આયા જ પૈસા હશે, જાઓ દયાવો.
એ દેતો આવું. એ લેતા જાઓ.
ભાગો ભાગો.
અરે કહું છું, એ લેતા જાઓ. અરે લેતા જાઓ.
ભાગો.
અરે આ ભાગે કા? એ કહું છું લેતા જાઓ. અરે એ કહું છું લેતા જાઓ.
જોયું, મફતનું બહુ સારું નહીં. મફતની મજા ને ઉકરડે ધજા, એવું માનનારને આવી થાય સજા.